તો મિત્રો, આ છે આપણો માલ અને હવે હરાજી પહોંચી જઈ છે. અને થરાદ ફ્રૂટ માર્કેટ યાર્ડ બતાવું થોડું, જોઈ શકો છો, બરાબર. અને હરાજી પણ અહીંયા પહોંચવાની તૈયારીમાં છે, તમને બતાવું. સામે હરાજી છે અને આપણો એક વકલ તો મેં તમને આ બતાવ્યો અને પાછળથી એક આ વકલ આપણો છે, બરાબર, જોઈ શકો છો.
મંડી આયા ને એટલે મંડી આયા તમે સામે.
અને બીજો પણ માલ બતાવું. આ પલગ, આ પણ પલગ અને આ ફાટેલો માલ. તો આ વકલ આપણો છે. હવે જોઈએ હરાજીમાં શું થાય છે. બાકી તો માલનો સ્ટોક તો તમે જોઈ શકતા હશો, આવો સ્ટોક છે અત્યારે માલનો. તો બન્યા રહો વિડીયોમાં, તમને થોડી આજના શું ભાવ છે, આજનો માર્કેટનો શું સ્ટોક છે. આ ઢળક માલ આવેલો છે. અને મિત્રો, આ જોઈ શકો છો, અત્યારે ઠંડીના કારણે આ જો કલર પણ નથી આવ્યો, કાચા ફળ છે, છતાં પણ આ માલ ફાટી ગયો છે. આ બીજા ખેડૂતનો છે, આપણો નથી. પણ તમે જોઈ શકો છો કે આ કેટલું મોટું નુકસાન, બરાબર. અને આવો પણ માલ છે. તો અત્યારે ઠંડીમાં તો આવી બધી તકલીફો રહેતી હોય છે, બરાબર. હરાજી અહીંયા પહોંચી ગઈ છે. અને મિત્રો, આ હતો આપણો માલ જે મોટામાં, અને તેનો ભાવ હું તમને બતાવું. આ છે એનો ભાવ, બરાબર, 85 રૂપિયા 50 પૈસા. તો આ મોટા માલમાં આવ્યા અને નાનો એક કેરેટ હતો આપણી જોડે, તેના પણ ભાવ તમને બતાવી દઉં, 14 રૂપિયા, બરાબર. તો આ હતો આપણો માલ અને હરાજી હજી અહીંયા ચાલુ જ છે, બરાબર. તો આ થોડો માલ કહેવાનો મતલબ કે આજે થોડો મોટી સાઈઝમાં માપે હતો, નહીંતર ભાવ સારા રહ્યા. અને 102 સુધી પણ આપણે માલ ગયેલો છે, પણ આજે થોડો ગરગડો છે ભાવમાં, બરાબર. તો આટલા જ કેરેટ હતા આપણા મોટા માલમાં. અને એનાથી નાની સાઈઝનો માલ આ રહ્યો, જે છૂટો પડ્યો છે, એ 50 રૂપિયા ગયો.
5 રૂપિયા,
અને હવે આપણે માલ ફાટલમાં જોઈ લઈએ.
13.5 રૂપિયા, 13.5 રૂપિયા, 14 રૂપિયા, 14.5 રૂપિયા, 14.5 રૂપિયા, 14.5 રૂપિયા, 15 રૂપિયા, 15.5 રૂપિયા, 15.5 રૂપિયા, 15.5 રૂપિયા, 15.5 રૂપિયામાં લખો.
હા, 15.5 રૂપિયા, 16 રૂપિયા, 16.5 રૂપિયા, 16.5 રૂપિયા, 16.5 રૂપિયા, 16.5માં મફોબા, મફોબા.
આ છે પલક.
મફોબા, મફોબા.
આ પણ આપણો માલ છે.
3 રૂપિયા, 3 રૂપિયા, 3 રૂપિયા, 3 રૂપિયા, 3 રૂપિયા, 3.5 રૂપિયા, 4 રૂપિયા, 4 રૂપિયા, 4 રૂપિયા, 4.5 રૂપિયા, 4.5 રૂપિયા, 4.5 રૂપિયા, 4.5 રૂપિયા જાય.
આ છે અલગ માલ, 4.5 રૂપિયા.
હેડો અહીંયા હેડો. આ ગોટી કોઈ લે ગોટી.
બરાબર, આ પણ માલ આપણો જ છે. 4 રૂપિયા 50 પૈસા. આવો એક ખરાબ આવી રીતનો હોય માલ, જોઈ શકો છો. અને આ ફાટેલો માલ 16 રૂપિયા 50 પૈસા. તો આ તો આજનો આપણા માલનો ભાવ. અને ચલો મળીએ ફરીથી નવા એક વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.